એ જાડી, છેલ્લા 2 વર્ષથી હું દારૂ પીવું છું, સિગરેટ પીવું છું, જુગાર રમું છું, ગાંજો પીવું છું, તોય છતાં તું મને કાંઈ કહેતી નથી. તું મને આટલો બધો પ્રેમ કરસ?
હવે પ્રેમ પ્રેમ કાંઈ નથી કરતી તમને. આ તો તમે ઓલો 1.5 કરોડ નો વીમો ઉતાર્યો છે ને, એની વાટ જોઈને બેઠી છું.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं।
माल लाया?
તું રોકડા લાયા?
मैं भर के लाया हूँ।
तो मैं भी खाली हाथ नहीं आया।
तो देना।
તું દે.
पहले तू दे।
તું દે.
पहले तू दे।
તું દે.
पहले तू दे। પપ્પા, આપણે ગરીબ કેમ હે?
દીકરા, આપણે ગરીબ નહોતા. આપણે હાત હાત પેઢીઓ ખાય ને એટલું ધન હતું આપણી આગળ.
તો એ બધા પૈસા ક્યાં ગયા?
એ હાતે પેઢીએ ભેગું થઈને પૂરું કરી નાખ્યું ને આપણો જન્મ થયો આઠમી પેઢીએ.
અય જયું, મને 20,000 રૂપિયા આપો ને, મારે મેકઅપ નો સામાન લેવો છે.
જાડી, 20,000 રૂપિયા હું તને હમણાં આપી દઉં, પણ મારા એક સવાલનો જવાબ આપ.
પૂછો.
તું મેકઅપ હું કામ કરસ?
હું સુંદર દેખાવ એટલે.
એનો મતલબ એમ કે તું સુંદર નથી.
ના, હું સુંદર તો છું, પણ મેકઅપ થી થોડીક વધારે સુંદર લાગુ ને એટલે.
એનો મતલબ એમ કે તું મેકઅપ વગર વધારે સુંદર નથી દેખાતી.
ના જયું, એવું કઈ નથી, હું સુંદર જ છું.
તો પછી તાર મેકઅપ ની શું જરૂર છે?
મેકઅપ ની જરૂર નથી કા? હું તો સુંદર જ છું. ના ના, કઈ નથી મેકઅપ લેવો, હું તો સુંદર જ છું.
ધેરો, આજ જાડીએ જમવાનું શું બનાવ્યું હો?
ડોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
ધૈર્ય, મમ્માને કેટલા મગજ છે?
બે.
કેવી રીતે?
એક અહીંયા, એક અહીંયા.
મેં જોયું, આ તમે નાનેથી મોટા થયા તો એમાં તમને કઈ ફેર લાગ્યો?
જરી કઈ નહીં જાડી. જ્યારે હું નાનો હતો ને ત્યારે સ્કૂલનું હોમવર્ક પૂરું નહોતું થતું, અને હવે મોટો થયો ને તો આ ઘરની લોન પૂરી નથી થતી. તું કાંઈ કામનો નથી ધૈર્ય. તને કીધું તું હું લઈ આવ્યો હું. તને ફુદીનો લઈ આવવાનું કીધું તું ને તું લઈ આવ્યો કોથમરી. તારા જેવા મૂર્ખને છે ને ઘરમાં રાખવાની જરૂર નથી. હાલ નીકળ ઘરની બહાર.
પપ્પા, હાલો આપણે હાલે નીકળી જાય.
કેમ?
કેમ કે મમ્મી કહેતી હતી આ મેથી છે.
એ સાંભળો છો, મેં તમારા હાટુ ગુલાબજાંબુ બનાવ્યા છે.
હું ખોટું બોલસ તું, તું મને બનાવસ.
એ હું તમને નથી બનાવતી, આ બાજુવાળાને બનાવું છું.
એ જયું, કાલ તમે નીંદરમાં મને ગાળું દેતા હતા?
ના ના ગાંડી, એ તારો વેમ છે.
શેનો વેમ?
કે હું નીંદરમાં હતો.